હિંમતનગરમાં આજે આરટીઓ વિભાગ અને પોલીસે સંયુક્ત રીતે સ્કૂલ વર્ધીમાં ફરતા વાહનોનું ચેકિંગ કરી અને ડિટેન કરાવીને ઝુંબેશ ઉપાડી હતી, જેને લઈને સ્કૂલ વર્ધી સંચાલકોમાં રોષ વ્યાપ્યો હતો. વાહન ચાલકોને આડેધડ મેમા ફટકારતા સ્કૂલ વર્ધીમાં વાહન ફેરવનારના વાહન ચાલકો રિવરફ્રન્ટ પર એકઠા થયા હતા અને તે લોકોને આરટીઓ વિભાગે જે નવા નિયમો લગાવ્યા છે તેના અમલીકરણ માટે પંદરથી વીસ દિવસનો સમય આપવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને જિલ્લા અધિક કલેક્ટર ક્રિષ્ના વાઘેલાને આવેદનપત્ર આપ્યું હતું. Chief bureau Sabarkantha, Abid Ali Bhura, Sabarkantha.
Okay, શેના માટે આવેલા છો?
અમે અત્યારે અધિક કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે ગાંધી ચિંધ્યા માર્ગે આવ્યા છીએ. અમારે હિંમતનગર સ્કૂલ વાન એસોસિએશનની અમારી એક જ માંગણી છે કે સરકાર કે આરટીઓ કે પોલીસ ખાતું બીજા કોઈ પણ ડોક્યુમેન્ટ માગશે તો અમે આપવા માટે બંધાયેલા છીએ, પણ સરકારે જે તકલગી નિર્ણય કર્યો છે કે દરેક સ્કૂલ વાન ફરતી હોય એને ટેક્સી પાસિંગ કરવું એ અમારા માટે હિતાવહ નથી. અમે ગરીબ પરિવાર અને મધ્યમ વર્ગમાંથી આવીએ છીએ. આના ઉપર અમારી રોજીરોટી ચાલે છે, અમારા પરિવારોનું ગુજરાન ચાલે છે. અમુકના ઘરે તો છ છ ને સાત સાત માણસો ખાવાવાળા હોય છે. સરકાર આ બાબતે ગંભીરતાથી નિર્ણય લઈ અને અમને વાને અને જે સ્કૂલોમાં અમે જે બાળકોને ઉતારીએ છીએ એમાં અમને સપોર્ટ કરે, અમને સહાય કરે એવી અમારી માંગ છે. અત્યારે અમે ગાંધી ચિંધ્યા માર્ગે આવ્યા છીએ. જો જરૂર પડશે તો અમે કલેક્ટર આગળ ધરણા પણ કરીશું, પણ અમારે અમને એવું લાગે છે કે સરકાર અમારા તરફી સકારાત્મક નિર્ણય આપશે એવી અમને સૌ એસોસિએશનને અપેક્ષા છે.
શું નામ આપણું?
ગિરીશભાઈ પંચાલ.